સુરતમાં ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે અને સુરતમાં પહેલી જ વરસાદે મહુવાનો ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમ છલકાવી દીધો છે. મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમ છલકાયો છે. સુરતમાંથી પસાર થતી અંબિકા નદીમાં નવા નીર આવતા અંબિકા નદી બે કાંઠે વહી રહી છે, તે ત્યારે અંબિકા નદી પર આવેલા મહુવાનો ઐતિહાસિક મધર ડેમ છલકાઈ ગયો છે. ચાલુ સિઝનમાં પ્રથમ વખતના પહેલા જ વરસાદમાં મધર ઇન્ડિયા ડેમ છલકાતા નયનરમ્ય આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. મધર ઇન્ડિયા ડેમ વિસ્તારના લોકો માટે આશીર્વાદ સમાન છે. મહુવા વિસ્તારના લોકોને ખેતીલાયક, પીવાલાયક અને સિંચાઈ લાયક પાણી આ મધર ઇન્ડિયા ડેમ દ્વારા જ મળી રહે છે અને મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી પહેલા જ વરસાદમાં ડેમ છલકાઈ જતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી હતી. મધર ઇન્ડિયા ડેમ ઐતિહાસિક ડેમ છે, જે છલકાઈ જતા નયનરમ્ય નજારો સામે આવ્યો છે. Bureau report, S24 news, Surat.